સુશ્વેતહારાય સુમંગલાય.
સુપાસહસ્તા યજ શાસનાય
આની હારે
જલાધિનાથાય નમો નમસ્તે.
ચડાવી દો શ્રીફળ ઉપર.
વામતિ વરુણાય નમઃ. સર્વોપચારાર્થં ગંધાક્ષ પુષ્પાણિં સમર્પયામિ.
હાલો, વીરાસનમાં બેહવાનું છે ભાઈઓએ, પુરુષોએ. હનુમાન દાદા બેહે એમ પેલા ઉબડક થઈ જાવ, પછી જમણો પગ વાળી દો એટલે વીરાસન. ડાબો ઉભો રહેવા દેવાનો. રેડી? પેલા ઉબડક થાવ, ડાબો ઉભો રહેવા દો, જમણો વાળો, બસ રેડી. હાલો, બેનું એ કળશ. આમ જો સાંભળો, અહીંયા તમારે જમણા હાથ, તમારા બે હાથ જમણા ખંભે રાખવાના ભાઈઓએ. જમણા ખંભે હાથ રાખો. હા, ખોબો રાખો આમ. હાલો, બેનું એ એમાં શ્રીફળ કળશ આપવાનો છે. આપી દો એના હાથમાં પકડી રાખજો, તમારું જમણા હાથે રાખજો. આ જે તમને વિધિ કરાવું છું ને એનું નામ જ પુણ્ય વાંચન છે. એટલે પુણ્યનું વાંચન ગઈઢિયા જમા કર્યું હોય તો આપણને મળે. આપણે કહીશું ને ગઈઢિયાને પુણ્ય, તો હવે પછી પેઢી માટે આપણે કરવું પડશે ને, એટલે એમ. ઓમ દીર્ઘા નાગા નદયો ગ્રીસ્ત્રીણી વિષ્ણુપદાની ચ વિષ્ણુપાદાભ્યો તો ધર્માની ધારયન્ન
તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યહં દીર્ઘમાયુ સ્વસ્તિ બ્રવંતો બ્રવંતો.
ત્રીણી પદા વિચક્રમે ત્રીણી પદા વિચક્રમે વિષ્ણુપાદાભ્યો તો ધર્માણી ધારયન્ન
તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યહં દીર્ઘમાયુ રસ્તુ ભવંતુ ભવંતુ.
રસ્તો રીતિ ભવંતો બ્રવંતુ નઃ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
જીહવે બિભાસ્વા પ્રીતભેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ.
હવે કળશ તમારા કપાળે બે માણાને અડાડી અને હેઠો મૂકી દો. કળશ નીચે મુકાઈ જાય, હરખું બેસી જવાનું પલોઠી વાળી સુખાસનમાં. શ્રીફળ નીચે મૂકી દેવાનું કળશ ઉપરથી. હા, કળશ આખો લઈ લ્યો, બે માણસ વચ્ચે થાળી રાખો પૂજા કરેલી ખાલી બધાને છે. પુણ્ય વાંચન પૂરું થાય.
મગાવી રાખ એટલે હું ખોટી ન થાઉં. હાલો બેનું, જમણો હાથ તમારો એક થાળીમાં રાખવાનો અને ભાઈએ વાટકા પાણીના લઈ લેવાના. હવે જીતેશ, એની પાંચ શ્રીફળ આ બાજુ મૂક દે. હા, આમ જો કો વાતની એક વાત, એનો જે જમણો હાથ આમ થાળીમાં હોય ને એમાં તમારે પાણીની ચમચી મૂકતી જવાની છે. અમે કઈ પ્રિયતામ પ્રિયતામ એટલે બરાબર. અને જ્યારે કંઈક જમીન માથે એટલે જમીન માથે મૂકી દેવાની, બરાબર છે. આ નામ પુણ્યનું વાંચન છે. એટલે આટલા આટલા દેવતાઓ મને પ્રિય છે, મને એનામાં શ્રદ્ધા છે, એવું બધો આનો અર્થ થાય છે એમ. હા, એ તમારે તમારી રીતે પછી લાજ કાઢી હોય તમને ન દેખાતો તમે તારે થોડુંક ખુલ્લું રાખો. દાદા તો વાહે બેઠા છે. હા, હાલો, તિથિકરણ મુહૂર્ત નક્ષત્ર લગ્નાદિ દેવતા મુકતા જાઓ.
પ્રિયંતામ તિથિકર્ણ સમુર્તેષુ નક્ષત્ર ગ્રહ દેવતા દુર્ગા પાંચાલ્ય અગ્નિ પુરોગમા વિશ્વે દેવા ઇન્દ્ર પુરોગમા
પાણી ચાલુ રાખો. પ્રિયતામ પ્રિયતામ, ઝડપથી, તું ધીમો બોલ એને ઝડપથી કહું.
ઇન્દ્ર પુરોગમા મરુગણા માહેશ્વરી ઉમા માતર વશિષ્ઠ પુરોગમા સર્વ ઋષિગણા અરુંધંતી પુરોગમા એક પતન્ય વિષ્ણુ પુરોગમા સર્વદેવા બ્રહ્મ પુરોગમા સર્વવેદા બ્રાહ્મણશ્ચ બ્રાહ્મણાશ્ચ સરસ્વત્યો શ્રદ્ધા મેધે ભગવતી કાત્યાયની ભગવતી સિદ્ધિ કરી ભગવતી સિદ્ધિ કરી ભગવતી પુષ્ટિ કરી ભગવતી તુષ્ટિ કરી ભગવંતો વિઘ્ન વિનાયક સર્વકુલ દેવતા સર્વ ઈષ્ટ દેવતા.
પ્રિયતામ પ્રિયંતામ પ્રિયંતામ, ડાબા હાથમાં વાટકો લઈ લેવાય. પ્રિયતામ પ્રિયતામ, હું બોલું એટલે મુકાઈ જવું જોઈએ. પ્રિયંતામ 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 પ્રિયતામ પ્રિયંતામ પ્રિયંતામ.
બાય.
હવે જમીન ઉપર હાથ ચમચી ખાલી કરી નાખો. હાથ વાર થાળી ક્યાંય ઉડવો ન જોઈએ છાંટો.
હતાશ્ચ બ્રહ્મવીસ્તિય હતા ચ પરિપંથેન હતા ચ વિઘ્નકર્તાર સર્વસંત સર્વ સામ્યંતુ ઘોરાણી સામ્યંતુ પાપાની સામ્યંતુ પાપાની સામ્યંતુ ત્વિતય
હાથ વાર ગણી હાથ એમને રાખવાના છે બેનું. હાલો પાછું એના હાથમાં મૂકતા જાઓ.
શિવાની વર્તતામ શિવાપસંતુ શિવારુતય શિવા ઓખદય શિવાનદ શિવાગિરિય શિવાતિથય શિવાગ્નય શિવાહુત્ય અહોરાત્રે શ્યામ નિકામ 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 પર્જન્ય વર્ગ ફલમસ્તુ ઔષધ પંચાંગ ક્ષો યોગક્ષમ કલ્પંતામ
શિભાની વળતો તમારો. તો સંતો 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 શિવેશાતમ. શુક્ર અંગારક બુધ બૃહસ્પતિ શનિશ્ચર રાહુ કેતુ સોમ સહિત આદિત્ય પરગમા સર્વગ્રહ પ્રિયતામ.
પ્રિયંતામ.
ભગવાન નારાયણ પ્રિયતામ. ભગવાન સ્વામી વાસન પ્રિયતામ. ભગવાન પર્જન્ય પ્રિયતામ. બે હાથ જોડી રાખો. બેનું એ હાથ લુવાના નથી, હાથ જોડી રાખવાના છે. બધાએ બધાએ હાથ જોડી રાખવાના છે. બ્રાહ્મણોને નમસ્કાર કરવાના છે.
સારું કર્મ કરી ત્યારે બ્રાહ્મણો પાસે વિધિ વિધાન કરી છે, એમાં આપણે પુણ્યવાળા થાય છે, બરાબર? મંત્ર આધીન છે બ્રાહ્મણોને, એટલે યજમાને બ્રાહ્મણોને પ્રાર્થના કરી છે અહીંયા કે ભો બ્રાહ્મણા મહ્યમ સકુટુંબિને મહાજનનમ સ નમસ્કુર્માણ આશીર્વચન વ્યક્તમાણાય મયા ક્રિયમાણસ્ય ચંડી હવનાખ્ય કર્માંગત્વેન પુણ્યાહમ ભવંતો. હવે આનું ગુજરાતી શું થાય? હું આટલું બધું બોલી ગયો, તમારે બોલવાનું હતું, બરાબર? તમારે વતી જ હું બોલ્યો છું. આનું ગુજરાતી તમને કહી દઉં છું એટલે સમજાય જાય કે ભાઈ હે બ્રાહ્મણો ભૂદેવો, અમે તમને નમસ્કાર કરી છીએ. અમે જ્યાં ચંડી હવન કરવા જઈ રહ્યા છે એમાં અમે પુણ્યવાળા થાય એવું કયો, એવા આશીર્વાદ દો. બીજા અમારું કલ્યાણ થાય એવા આશીર્વાદ દો. ત્રીજો અમારો આયુષ લાંબુ થાય અને કડે ધડે રહી એવો આશીર્વાદ દો. ચોથું બધું હોય, આયુષ લાંબુ હોય, શરીર કડે ધડે હોય, આયુષ લાંબુ હોય પણ હજાર વર્ષનું ખાટલામાં પેડે પેડે ભોગવી તો નકામું થાય ને, એટલે કડે ધડે બોલું છું, બરાબર? પુણ્યનો ઢગલો પીડ્યો હોય પણ પાસે લક્ષ્મી ન હોય તો ચોથો આશીર્વાદ યજમાને બ્રાહ્મણોને પગે લાગીને કીધું છે ધન ધાન્ય અમારા ઘરમાં રે એમ. અને પાંચમી વાર પગે લાગીને કીધું બ્રાહ્મણોને કે હજી કંઈક દયા કરો ને દાદા. એટલે બ્રાહ્મણોએ કીધું સારા કર્મો કરો, સારું કમાતા રહ્યો અને સારા કામમાં વાપરતા રહ્યો, બરાબર? તેન કર્મ નિમિત્તાયામ અસ્તુ કલ્યાણમ છઠ્ઠો બ્રાહ્મણો અસ્તુ પુણ્યામ આયુષ્મસ્તુ સ્વસ્તિ અસ્તુ શ્રી અસ્તુ કર્મ વૃદ્ધતા. હવે તમારી જગ્યા બદલવાની છે. બેનોની જગ્યાએ ભાઈઓ, ભાઈઓની જગ્યાએ બેનો એ બેસી જવાનું છે. ફરી જાઓ બધા. અને આ વિધિ જે કરાવું છું ને, ગણેશ દાદાથી પૂજા શરૂ કરી હતી આપણે, એ જ વિધિ રાજાનો કુંવર યુવરાજ પદે જ્યારે એનો અભિષેક થાય ત્યારે બે જાઓ, બે જાઓ, બેહી જાઓ. પેલા ભૂદેવો થાળીના પાણી ભેગા કરી નાખો તમે બે, બધી થાળીઓના, અને એક થાળી કરી નાખો, અભિષેક કરો યજમાન ઉપર. જો કડક બે જો, મેં હમણાં શું કીધું, હમણાં રહ્યો ભાઈ, ના પાડું છું, આમ આમ કરું તોય પાછું મૂક્યું. ના ના ફરી નહીં, હજી ઘણું આમાં શું અભિષેક કરવો છે, એટલે પાણી ફેરવ્યા. ભૂપેન્દ્ર આવ્યો હે નથી આવ્યો? ભૂપેન્દ્ર કડક બેજો. હા, ઓમ યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેશ્વ લક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ રવેશુ બુદ્ધિઃ
શ્રદ્ધા દ્રઢામ્લજनं પ્રભવસ્ય લજ્જા ત્વં ત્વં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ.
કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિં ચાપि વીર્યમસુરક્ષયકાरि ભૂરી.
કિં ચાહવેષુ ચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવસુરદેવગણાદિકેષુ.
પયઃ પૃથિવ્યાં પયો ગતિગુપયદંતરિક્ષ પયસાઃ પ્રસતિઃ પ્રતિસન્તુ મહ્યં મા પૂર્ણં દ્યૌ શાંતિરંતરિક્ષગું
ઓમ દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ.
શાંતિરસ્તુ પુષ્ટિરસ્તુ ધનધાન્ય સુખ સમૃદ્ધિરસ્તુ કુલદેવતા પ્રસન્નોસ્તુ પિતૃદેવતા પ્રસન્નોસ્તુ. હાથમાં જે પાણી આવ્યું ને બે હાથ ભેગા કરી ચોળીને મોઢે લગાડો. આ મંત્રો જે બોલ બોલ્યા ને અમે એનો પાવર પાણીમાં છે, બરાબર? હવે બેનો એ પાણીની ચમચી ભરવાની છે. પતિદેવ કમાઈને લાવતા હોય એ બધું ક્યાં આવે? તો કે ઘરની લક્ષ્મીના હાથમાં આવે, એટલે કે પત્નીના હાથમાં આવે. પછી ક્યાં રાખે? એ તેજુરીમાં, બરાબર? તાળાની ચાવી એની કડે. એટલે બેનું એ ઘરની લક્ષ્મી છે. ધર્મપત્નીને આપણા ધર્મમાં ગૃહની લક્ષ્મી કીધી છે. એટલે એણે અભિષેક કર્યો છે બ્રાહ્મણોએ, એને દક્ષિણા એને દેવાની હોય ખરેખર, બરાબર? આપણે બધું હારી અભિષેક કૃતવ્ય બ્રાહ્મણ યથોત્સાહ, જો આમાં કીધું છે ઉત્સાહપૂર્વક, પરાયણે પરાયણે નહીં. યથોત્સાહ દક્ષિણા દાસ્ય તેન કર્માધીશ પ્રિયતામ. મૂકી જાઓ, ઢોળ નાખો જમીન ઉપર. હવે હતા એમનું બેહી જવાનું છે. પાણી પી લેવો, પાય પાઈ દો બધા યજમાનોને. હાલો.